અયોધ્યામાં રામ મંદિરની આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ પાવન અવસરે બારડોલીના પૌરાણિક રામજી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે આજરોજ નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે બારડોલીના પૌરાણિક શ્રી રામજી મંદિર ખાતે શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં પૂજાપાઠ તેમજ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને મહાઆરતીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી અને આખું મંદિર પરિસર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
નગીનભાઈ પટેલ, શ્રી રામજી મંદિર બારડોલી મંત્રી શ્રી. આજે અયોધ્યા મુકામે જે રામલલ્લા શ્રીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાર ને પાંત્રીસે થયો, એની અંદર બારડોલી રામજી મંદિર તરફથી મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. તે પહેલાં ભજન કાર્યક્રમ હતો. પલસૌટ ગામ મુકામેથી પદયાત્રાથી ઘણા ભાવિ ભક્તો અહીંયા પદયાત્રા કરીને આવી પહોંચ્યા હતા અને ખૂબ સુંદર માહોલની અંદર મહાઆરતીનું આયોજન થયેલ છે.
શું કહેશો?
ખૂબ આનંદ ઉત્સાહનો દિવસ છે. આજે દિવાળી જેવો માહોલ છે અને આ શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા આજે ભજન મંડળની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સેમ આજે સાંજે પણ આજે મહાઆરતીનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે અને પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. અને શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બારડોલી આખા નગરની અંદર ખૂબ જ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે અને જય જય શ્રી રામના નારા સાથે આજે ખૂબ અદ્ભુત રેલી પણ કરવામાં આવશે અને રામ મંદિરની અહીંયા આગળ પતાંગણની અંદર અને રેલીઓનું સમાપન થશે. બોલો જય સિયારામ.
પાંચસો વર્ષ પછી રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે. રામ મંદિર, આ રામજી ફરીવાર આવી રહ્યા છે, કેવો કેવો રહેશે?
ખૂબ આનંદ ઉત્સાહનો છે. રામ લલ્લાનો આજે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, આખા દેશમાં તો શું પણ આખા દુનિયાની અંદર ખૂબ આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર આજે રામધૂન લાગી છે, રામ ભજન મંડળ ચાલુ થયા છે, મહાઆરતીનું આયોજન થઈ રહ્યું છે. ગામે ગામથી આ રામજી મંદિરની અંદર રેલી આકારે રામધૂન પદયાત્રા પણ આવી રહી છે. એનો આનંદ છે આજે.
Prashant Patel, A B forty eight news, Bardoli.